નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ગોખીડા ગામ છે, પોરબંદર તાલુકો જિલ્લો લાગે છે. આજની તારીખ છે 20/8/2024. તો આપણે જોવા માટે આવ્યા. આ મગફળી છે, એમાં જુવાર અને એવું જ વવાતું આ અત્યાર સુધી, બરાબર. પડું હાવ ફેલ ફેલ સમજવાનું. એમાં આપણું ઓમ રુદ્રા વપરાણું છે આ સિઝનમાં પહેલી જ વખત, અને રેકોર્ડ બ્રેક વરસાદ થયો છે પોરબંદરમાં. 40 ઇંચ 45 ઇંચ જેવો વરસાદ થયો છે, છતાં મગફળી ક્યાંય જોઈ લો પીળી નથી અને ગ્રોથમાં કાંઈ ફરક નથી. તો આપણે ખેડૂતભાઈને પૂછીએ એના મોઢેથી, હું કહું એમ નહીં, બરાબર. તો ઓમ રુદ્ર આપણું જમીન સુધારક આવે છે, 50 કિલો બેગ આવે, 50 કિલોની બેગ આવે છે, 900 રૂપિયા ભાવ અને દાણાદાર આવે છે. તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે એમાં કેવું રિઝલ્ટ લાગ્યું એમ. નામ અવાજથી બોલજો.
મારું નામ દેવાભાઈ. દેવાભાઈ ભીમાભાઈ.
દેવાભાઈ ભીમાભાઈ મુરિયાસા.
મુરિયાસા.
ગામ તમારું?
ગામ બોખીરા, તાલુકો જિલ્લો પોરબંદર.
બોખીરા, તાલુકો, આજની તારીખ ભાઈ?
આજની તારીખ 20/20/8/24.
20/2024. તમારા મોબાઈલ નંબર?
9510487832.
9510 48 7832.
48 78 32.
આ તમારે શેનું વાવેતર છે?
આ મગફળીનું.
મગફળીનું વાવેતર છે. એમાં તમે ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે તે વાપરેલું છે ને?
હા, વાપરેલું છે.
પાયામાં.
પાયામાં.
આની પહેલાં શેમાં વાપર્યું હતું?
આની પહેલાં જુવારમાં.
આ પડામાં આજ વખતે મગફળી પેલી જ વખત વવાણી, બાકી જુવાર જ વવાતી.
પહેલી વખત વવાણી. જુવારે જુવારે જુવારે.
તો ઓમ રુદ્રા વાપર્યું છે ને, તો ફાયદામાં શું થયું છે?
હા, વાપર્યું છે. ફાયદામાં એવું છે કે પહેલાં હોર્સ 32 ને એ વાપરતા, એટલે અત્યારે આ વાપરે ઓમ રુદ્ર વાપર્યા પછી આમાં રેકોર્ડ બ્રેક વરસાદ થયો પોરબંદરમાં, એ છતાંય માંડવી પીરી પડી નથી ને ગ્રોથ રોકાણો નથી.
આ વર્ષે પોરબંદરમાં મિનિમમ કેટલા ઇંચ વરસાદ
આ વર્ષે મિનિમમ અત્યારે 45 વરસાદ થયો છે.
થયો છે અને એક હારે જ વરસાદ પડ્યો હતો, તોય મગફળીમાં
એક હારે જ વરસાદ પડ્યો છે. જરાય પીરી પડી નથી ને ગ્રોથ રોકાણો નથી.
પહેલાં તમે અધર ફર્ટિલાઇઝર વાપરતા, બરાબર.
ફર્ટિલાઇઝર વાપરતા, એના કરતાં આમાં અમને ઓમ રુદ્રમાં ફાયદો વધારે દેખાણો.
આ વર્ષ તમે ઓમ રુદ્રા વાપર્યું.
ને અમારે આ જમીન રેસાણવાળી છે, આમાં વરસાદ પડે રેસાઈ જાય, એ છતાંય માંડવીનો રેસ ગ્રોથ રોકાણો નથી ને બીજા નંબરમાં માંડવી પીરી નથી પડી.
ઓકે, તો આ બધા તમને ફાયદા થયા છે.
ફાયદા થયા છે.
કેવા માગશો ખેડૂતોને?
ખેડૂતોને કહેવા માગશું કે ઓમ રુદ્ર ખાતર વાપરો, સારામાં સારું આવે છે અને પાયામાં બહુ સારું કામ કરે છે.
અને કોઈ જોવા પણ આવ્યું છે ને રિઝલ્ટ છે કે નહીં એમ વાડી સુધી?
હા, જો
બાકી અત્યાર સુધી કોઈ વાપરતા કોઈ આવ્યું છે જોવા?
ના, કોઈ નથી.
તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.